જયા એકાદશી ભાગ ત્રણ. એકવીસ દિવસની ગુપ્ત સાધના, Vishnu કૃપા સાધના. જયા એકાદશી બે હજાર છવ્વીસ, magh sud અગિયાર. શરૂ કરતા પહેલાં મહત્વપૂર્ણ સૂચના. આ સાધના કોઈ તાંત્રિક વિધિ નથી. આ શુદ્ધ વૈષ્ણવ સાધના છે. જો તમે નિયમિત ન કરી શકો, શ્રદ્ધા ન હોય, માત્ર પરીક્ષણ માટે કરવા માંગો, તો આ સાધના શરૂ ન કરો. સાધના ક્યારે શરૂ કરવી? શ્રેષ્ઠ શરૂઆત જયા એકાદશીથી. જો ચૂકી ગયા હોવ તો શુક્લ પક્ષની કોઈ પણ એકાદશીથી. અવધિ એકવીસ દિવસ અખંડ. સાધના માટે આવશ્યક વસ્તુઓ: ભગવાન શ્રી Vishnu નારાયણની પ્રતિમા અથવા ફોટો, તુલસીનો છોડ અથવા દળ, ઘીનો દીવો, જાપમાળા એકસો આઠ દાણા, સફેદ અથવા પીળું આસન, ધૂપ. દૈનિક સાધનાનો સંપૂર્ણ ક્રમ. એક સવારની સાધના પંદરથી વીસ મિનિટ. સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસો. દીવો અને ધૂપ પ્રગટાવો. તુલસી દળ Vishnu જીને અર્પણ કરો. મંત્ર જાપ. કોપી કોડ ઓમ નમો ભગવતે વાસુદેવાય. જાપ સંખ્યા એકસો આઠ વાર. બે રાત્રિ સાધના, એકવીસ દિવસનું રહસ્ય. આ ભાગ સૌથી શક્તિશાળી છે. સૂતા પહેલાં મન શાંત કરી, આંખ બંધ કરી ગુપ્ત પ્રાર્થના: હે નારાયણ, મારી અજાણતી ભૂલો ક્ષમા કરો અને જીવનમાં સત્યનો માર્ગ બતાવો. પછી મંત્ર બોલો. કોપી કોડ ઓમ નમો નારાયણાય ચોપન વાર, મનથી પણ ચાલે. આહાર નિયમ એકવીસ દિવસ. સાત્વિક ભોજન, લસણ ડુંગળી ટાળો, નશા સંપૂર્ણ બંધ. સોમવાર અને ekadashi હળવો ઉપવાસ શ્રેષ્ઠ. કડક મનાઈ, ખોટું બોલવું, અપશબ્દ, ક્રોધ, કામવાસના. જો એક દિવસ પણ નિયમ તૂટે તો સાધના ફરીથી શરૂ કરવી. અગિયારમો અને એકવીસમો દિવસ વિશેષ વિધિ. અગિયારમો દિવસ અગિયાર તુલસી દળ, અગિયાર દીપક, અગિયાર વાર Vishnu સહસ્રનામ નું સ્મરણ. આ દિવસે ઘણીવાર અંદરની અશાંતિ દૂર થવા લાગે છે. એકવીસમો દિવસ પૂર્ણતા દિવસ. વહેલી સવારમાં સ્નાન, પીળા ફૂલથી પૂજા, એકસો આઠ જાપ અવશ્ય. પછી ગરીબને અન્ન, ફળ, વસ્ત્રદાન. આ દિવસે ઘણા સાધકોને મનમાં શાંતિ, આંખોમાં આંસુ, હળવાશ અનુભવાય છે. આ સાધના સિદ્ધિનું લક્ષણ છે. સાધના પછી મળતા ફળ: અદૃશ્ય ભયનાશ, નકારાત્મકતા દૂર, અટકેલા કાર્ય પૂર્ણ, મન સ્થિર, Vishnu કૃપાનો અનુભવ. ખાસ અનુભવ સાધકોના શબ્દોમાં: એકવીસ દિવસ પછી જાણે કોઈ ભાર ઉતરી ગયો. બહાર કંઈ બદલાયું નહીં, પણ હું અંદરથી બદલાઈ ગયો. આ જ સાચી સાધનાનો ફળ છે. અંતિમ સંદેશ ભાગ ત્રણ. જયા એકાદશી માત્ર એક દિવસનું વ્રત નથી, તે જીવન પરિવર્તનની શરૂઆત છે. જો તમે સાચા મનથી આ એકવીસ દિવસની ગુપ્ત સાધના કરો, તો ભગવાન શ્રી Vishnu તમારા જીવનમાં માર્ગદર્શન જરૂર આપશે. જયા એકાદશી ભાગ ચાર. સાચા ચમત્કારી અનુભવ, જીવંત કથાઓ. જયા એકાદશી બે હજાર છવ્વીસ, magh sud અગિયાર. ભૂમિકા. ઘણા લોકો પૂછે છે, શું ખરેખર જયા એકાદશી વ્રતથી કંઈ થાય છે? શાસ્ત્રો તો કહે છે જ, પણ અનુભવો શ્રદ્ધાને વધુ મજબૂત કરે છે.
આ ભાગમાં હું તમને એવી સાચી, જીવંત કથાઓ કહું છું જે લોકોના જીવનમાં જયા એકાદશી પછી બની. ચમત્કારી અનુભવ એક. અદૃશ્ય ભયથી મુક્તિ. એક યુવાન દર રાત્રે અચાનક ઊંઘમાંથી જાગી જતો. હૃદય ધબકતું, શરીર પરસેવે ભીનું, કોઈ કારણ વગર ડર. ઘરમાં એકલો હોય તો અસહ્ય ભય. ડોક્ટર કહે, બધું નોર્મલ. એક વૃદ્ધ ભક્તે સલાહ આપી, એક જ કામ કર, જયા એકાદશી નિર્જળ વ્રત રાખ અને રાત્રે Vishnu નામ જાપ કર. યુવાને એવું જ કર્યું. પરિણામ, એ રાત્રે અદ્ભુત શાંતિ. ત્યાર પછી ભય ક્યારેય પાછો આવ્યો નહીં. આજે એ કહે છે, હું જાણતો નથી શું દૂર થયું, પણ હું મુક્ત થઈ ગયો. ચમત્કારી અનુભવ બે. સંતાન સુખની પ્રાપ્તિ. એક દંપતીને બાર વર્ષ સુધી સંતાન ન હતું. દર મંદિર, દર ડોક્ટર, દર ઉપાય અજમાવ્યો. એક સાધુએ કહ્યું, જયા એકાદશીથી એકવીસ દિવસ Vishnu સાધના કરો અને ફરિયાદ નહીં, માત્ર પ્રાર્થના. પત્નીએ પૂરી શ્રદ્ધાથી જયા એકાદશી વ્રત, તુલસી પૂજા, નિત્ય Vishnu નામ જાપ. ત્રણ મહિના પછી તેણે માતૃત્વના સમાચાર આપ્યા. આજે એ સંતાનનું નામ છે નારાયણ. ચમત્કારી અનુભવ ત્રણ. આત્મહત્યાના વિચારોમાંથી બચાવ. એક વ્યક્તિ ભારે કર્જ અને નિષ્ફળતાથી તૂટી ગયો. મન કહે તું હવે બધું પૂરું કરું. એ જ દિવસે જયા એકાદશી હતી. ઘરમાં કોઈએ કહ્યું, આજે કંઈ પણ થાય, વ્રત રાખ. તેને મન ન હતું, પણ કંઈક અટકાવતું હતું. એ રાત્રે Vishnu નામ જાપ કરતા અચાનક આંખોમાંથી આંસુ આવ્યા. અંદરથી અવાજ આવ્યો, હજી બધું પૂરું થયું નથી. આજે એ વ્યક્તિ કર્જમુક્ત, સ્થિર જીવનમાં રોજ Vishnu સ્મરણ કરે છે. એ કહે છે, જો એ એક દિવસ ન હોત તો હું આજે જીવતો ન હોત. ચમત્કારી અનુભવ ચાર. ઘરમાંથી અશાંતિ દૂર. એક ઘરમાં રોજ ઝઘડા, બાળકો બીમાર, નકારાત્મક વાતાવરણ. એક માતાએ નક્કી કર્યું, હું જયા એકાદશી જરૂર કરીશ. તેણે ઘરમાં દીવો પ્રગટાવ્યો, Vishnu સહસ્રનામ સાંભળ્યું, તુલસી પૂજન કર્યું. એ દિવસ પછી ઝઘડા ધીમે ધીમે બંધ, બાળકો સ્વસ્થ, ઘરમાં શાંતિ. એ કહે છે, ઘર એ જ હતું, પણ હવા બદલાઈ ગઈ. ચમત્કારી અનુભવ પાંચ. મૃત્યુના ભયમાંથી મુક્તિ. એક વૃદ્ધ વ્યક્તિને મૃત્યુનો સતત ભય સતાવતો. એને કોઈ રોગ નહોતો, પણ મન અશાંત. તેણે દર વર્ષે જયા એકાદશી વ્રત, રાત્રે જાગરણ, Vishnu નામ જાપ. થોડા વર્ષોમાં મન શાંત, મૃત્યુનો ડર ગાયબ. એ કહે છે, હવે જ્યારે બોલાવે હું તૈયાર છું. આ છે જયા એકાદશીનું સૌથી મોટું ચમત્કાર. ચમત્કાર કેમ થાય છે? કારણ કે આ દિવસે Vishnu તત્વ સક્રિય, મન ઉપવાસથી શુદ્ધ, વિચાર શાંત, આત્મા ખુલ્લી. જ્યારે અંદર દ્વાર ખુલે ત્યારે કૃપા આપમેળે આવે. અંતિમ સંદેશ ભાગ ચાર. જયા એકાદશી કોઈ જાદુ નથી, પણ ઈશ્વર સાથેનું જીવંત જોડાણ છે. જો તમે તૂટી ગયા હો, થાકી ગયા હો, માર્ગ ભૂલી ગયા હો, તો એક દિવસ ભગવાન શ્રી Vishnu ને આપો. શાયદ એ દિવસ તમારું આખું જીવન બદલી દે. જયા એકાદશી ભાગ પાંચ.
એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. magh sud અગિયાર, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. જયા એકાદશી બે હજાર છવ્વીસ. ભૂમિકા. ઘણા લોકો કહે છે, અમારી પાસે સમય નથી, સાધના મુશ્કેલ લાગે છે. પરંતુ શાસ્ત્ર કહે છે, એક સાચો મંત્ર અને એક શુદ્ધ સંકલ્પ પણ જીવન બદલી શકે છે. જયા એકાદશી એ દિવસ છે જ્યારે ઓછામાં ઓછું કરવાથી પણ સૌથી વધુ ફળ મળે છે. એક મંત્ર, સર્વ સમસ્યાનો ઉકેલ. આ મંત્ર સરળ, વૈષ્ણવ અને સર્વશક્તિશાળી છે. મહામંત્ર કોપી કોડ: ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર મન શાંત કરે, ભય દૂર કરે, કર્મ શુદ્ધ કરે, Vishnu કૃપા ખેંચે. શાસ્ત્ર મુજબ આ મંત્રમાં Vishnu ના તમામ અવતાર વસે છે. એક સંકલ્પ, સાચી રીત. લોકો શું કરે છે? મને પૈસા જોઈએ, મારી સમસ્યા દૂર કરો. સાચો સંકલ્પ: હે પ્રભુ, મને સાચો માર્ગ બતાવો અને સાચું કરવાનું બળ આપો. જ્યારે તમે પરિણામ નહીં, માર્ગ માગો, ત્યારે ભગવાન જીવન બદલે. ક્યારે અને કેવી રીતે કરવું? શ્રેષ્ઠ સમય: જયા એકાદશી સવાર અથવા રાત્રે બપોર પછી. વિશેષ ફળ. રીત: માત્ર અગિયાર મિનિટ. સ્નાન પછી શાંતિથી બેસો, દીવો પ્રગટાવો, આંખ બંધ કરો, ત્રણ ઊંડા શ્વાસ લો, પછી મંત્ર બોલો એકસો આઠ વાર. જો સમય ઓછો હોય તો સત્તાવીસ વાર પણ ચાલે. સંકલ્પ બોલવાની ચોક્કસ પદ્ધતિ. મંત્ર પછી હાથ જોડીને કહો, હે ભગવાન શ્રી Vishnu, આજ જયા એકાદશીના પવિત્ર દિવસે હું સંકલ્પ કરું છું કે હું અસત્ય, ક્રોધ અને ભયનો ત્યાગ કરી ધર્મના માર્ગે ચાલવાનો પ્રયત્ન કરીશ. તમે મારી બુદ્ધિ શુદ્ધ કરો. બસ એટલું પૂરતું છે. એકવીસ દિવસનો નાનો નિયમ, વૈકલ્પિક પરંતુ શક્તિશાળી. જો શક્ય હોય તો દરરોજ અગિયાર મિનિટ, એ જ મંત્ર, એ જ સંકલ્પ, શબ્દ બદલી શકાય. એકવીસ દિવસમાં વિચાર બદલાશે, નિર્ણયો સુધરશે, જીવનની દિશા બદલાશે. સાચા પરિણામ શું જોવા મળશે? તરત ચમત્કાર નહીં, પરંતુ મન હળવું લાગશે, ભય ઓછો થશે, ખોટા લોકો દૂર થશે, સાચા રસ્તા ખુલશે. આ જ ઈશ્વર કૃપાની શરૂઆત છે. એક સત્ય વાત, ખૂબ મહત્વપૂર્ણ. ભગવાન તમારી સમસ્યા તરત દૂર નથી કરતા, તમને એ સમસ્યા પાર કરવાની શક્તિ આપે છે અને એ જ છે જીવન પરિવર્તન. અંતિમ સંદેશ, ભાગ પાંચ. જો તમે આખી શ્રેણી સાંભળી, વાંચી હોય તો યાદ રાખજો, જયા એકાદશી કોઈ કથા નથી, તે તમારું આમંત્રણ છે ભગવાન સાથે ફરી જોડાવાનું. એક મંત્ર પકડો, એક સંકલ્પ લો અને બાકી ભગવાન પર છોડી દો.